તું છે ને સેટો રે, નકર તું વહુ ઉપર હાથ ઉપાડી લે તો શું કરવું મારે? એ કંઈ ભરોસો નથી કરવો. મેં એના મા બાપને વાયદો કર્યો છે. રોગે રોગો તું છે ને અટાણે કારણ વગરનો કંઈ ઉપાડતો નહીં, હું તને પહેલાં કહી દઉં.
ક્યાં હાથ ઉપાડ્યો? ખાલી આંગળી ચીંધી એમાં બાપુજી તમે બોલો. ઈ તમે વહુ તમને દીકરી થઈ ગઈ ને દીકરો તમને અલગ થઈ ગયો નહીં? દીકરાનું તમારે સાથ દેવાનો હોય કે વહુનો સાથ દેવાનો? તમને એટલા બધા હું તમને વેવાઈ વેલા તમને હાવ કરી દીધા એવાથી તમે એનો જ વહુનો જ સાથ દીધા રાખો છો.
ખબર નહીં માં, તાર બાપુજીને કીવાક સડાવ્યા હે, કીવાક સડાવ્યા હે તી હાવ જોતા ખરી, ન થાપડું કઈ માનતા કે ન કઈ.
કંઈ વાંધો નહીં, તમને જી હોય, પણ મારે સોનલ વહુને કંઈ કહેવા હે નહીં, હું તમને પહેલાં કહી દઉં બસ. મોઢું બગાડતી હું આવી? શું થયું છે? કેમ તું એમ મોઢું બગાડે ને કેમ એમ કરે છે? કંઈ થયું છે? બોલ મને.
કાંઈ નથી થયું હું કહું કે મેં ખાલી એમ પૂછ્યું, તમને હાસું કહું કે હું છે, હું હાલે છે, તો સોનલે તો મને તોડી લીધી કે અમે તમને કંઈ પૂછીએ કે તમે અમારી યારે કે એમ પૂછા પૂછ થાવતી કે અમે તમને કંઈ પૂછીએ? તો બાપુજી વળી કે ખાસી વાત છે તમારે, કે એ બેયનો મામલો હોય, તમારે પૂછવાનું જરૂર છે? મને એટલે બાપુજીએ ઓતેલ લીધી.
મેં તને કીધું તું તું ત્યાં જામાં, આ કામ છે એ પતાવી દે. તું ત્યાં ગઈ, મારે જાણવું, મારે જાણવું, ત્યાં જાણવા જવાય જ નહીં. હું આવ્યો, કરવા દે બધાને જીમ કરે એમ, આપણે આપણું રીતે રહેવાનું હોય. મારી સોનલ દીકરી શું કરતી હે? હાલ આજ તો ફોન કરવો મારે એની મમ્મીને કહું કે છે ને આ તમારે ફોન જ કરવો.
લે, તમે કઈ ઓફિસેથી આવી? હું જો શાકભાજી લઈ આવી, રહોડા મૂકી. તમે કઈ આવ્યા? હમણાં આવ્યા?
એ હા, હમણાં આવ્યો, 5-10 મિનિટ થયો, હાથ પગ ધોઈને બેઠો. હું કહું કે હવે બસ જો આ રહ્યો.
જાનવી નતા આવતી જાનવી ને હવે આવે તો સારું. ક્યાં નો રાહ જોઈને ઊભો અહીં પાછું મારે મોડું થાય, ઘરે કામ હે, પપ્પાને એક બે કામ હે ઓફિસે, એ મારે કરવાના છે. હાય જયદીપ. હાય જાનવી, કેમ છે? મજામાં ને? કેમ તું ઘરે ના આવી? અરે એમાં એવું થયું છે જયદીપ કે છે ને હું તમને જો જે છે ને વાત એ સાચી કહી દઉં કે છે ને મમ્મીને થોડુંક દુઃખ લાગ્યું. કેમ કેમ મમ્મીને કેમ દુઃખ લાગ્યું? કેવાનું દુઃખ લાગ્યું? મમ્મી કે કે છે ને એ કે કે સોનાલિકા અહીંયા હતી, એના મમ્મીની આવી રીતે બાંધણું થયું તો અમે આવ્યા હતા, તો કંઈ તાર હા હોય કે વાત ન કરી, કંઈ કંઈ અમારી યારે વાત ન કરી, અમને કંઈ કીધું નહીં. એટલે આપણે થોડુંક એ કે કહેવું જોઈએ ને કે એવી રીતે એને દુઃખ લગાડ્યું. પણ પપ્પા તો કાંઈ એવું તમને ખબર છે, પપ્પા તો કંઈ ન બોલ્યા, પણ આ એને એવું કીધું ને એટલે. અરે જાનવી, અમે એટલા ટેન્શનમાં હતા, તને ખબર છે ને, હું તને ન ફોન કરી શકતો, ઓચિંતાનું આવું બધું બન્યું, પછી તને તેડવા આવ્યા એ રાતે તને અમે ખબર ન પડવા દીધી. આપણે એમ થાય ખોટે ખોટી મમ્મી કે નવી વહુ આવીને ટેન્શનમાં નાખવીને, એટલે જાનવી. અને આવી વાતો થોડી કંઈ વેવાણ મમ્મી કે કરે, વેવાણને કેવું ખરાબ લાગે, નવી નવી હગાઈ થઈ હોય. બીજું કંઈ કારણ નથી, અમને એવું નહોતું કે છુપાવવું, અમને ખબર હતી, ખબર તો પડવાની જ છે આજ નહીં તો કાલે. એ તો બરાબર, પણ મમ્મી કહે કે ફોન કર્યો હોત ને તો થાત. એટલે પછી મને સાચું કહું, મમ્મી ન આવવા દીધી ઘરે. સાચું જયદીપ, મારે તો આવવું જ તું 100%. હું તો નીકળી ગઈ હતી પપ્પાને કહીને, તો મમ્મી જોઈ ગયા કે તું જાતી નહીં. અત્યારે તો મેં કીધું કે મારા ફ્રેન્ડને ત્યાં જાઉં એટલે આવી. એટલે પ્લીઝ તમે એમ કહેજો તમારા મમ્મીને કે છે ને જરીક મમ્મીને ફોન કરી લે. પાક્કું, વાંધો નહીં. બસ હું મમ્મીને ઘરે જઈને કહીશ કે મમ્મી, તમે જાનવીને મમ્મીને ફોન કરી લ્યો, વાત કરી લ્યો હો. અને સોરી જાનવી, કંઈ પણ તને દુઃખ લાગ્યું હોય ને તો મારો કંઈ વાંક નથી. મને કંઈ ટેન્શનમાં હતો ને એટલે મારાથી કંઈ, શું કહેવાય, કંઈ એમ ન થતું કે હું વાતે કરું તારી હારે. પણ તું એટલી સમજુ છે ને જાનવી, તારે લીધે તો હું એટલો સમજી ગયો છું. એટલે જ બધા કે ઘરવાળી હારી મળી જાય ને તો જિંદગી સુધરી જવાની છે, એવું બધા કહે છે. એ સાચી જ વાત છે. તમને ખબર છે ને, મને બધાય કહેતા હતા આવો છે ને રખડું છે ને આમ છે ને રખડા રાખે ને ભણતો નથી ને, પણ મેં તોય તમને સ્વીકારી રાખે નહીં. બસ હા એટલે હા, આપણે બીજું કાંઈ નહીં. એ સુધરી જાય એટલે તો કહું. હું આટલું બધું મમ્મી કીધું તોય મેં કાંઈ કીધું ના ના, બસ ચાલ્યા રાખે. એ તો તારી વાત સાચી છે જાનવી. હું તમને હજી કહી દઉં, મારાથી દૂર રહેજો. જો ઝાપટ મારીને તો હારા વાત નહીં રહે, હું પહેલાં કહી દઉં. ઓકે? હું છે ને નથી બોલતી એટલે બાપુજી બધું કે એમાં ન સમજી લેવાનું હોય. બાપુજી તો કહે જ ને બિચારા, આટલો મારી ઉપર તમે બધા ઓલો જુલમ કરો, મેં શું તમારું ખરાબ કર્યું, શું કર્યું? નથી રાખતી તમારું. હવે તમે બધા એમાં વયા ગયા, જે કે એનું માનો છો. હું છોકરી અમને સંભળાવે, હું જે કે માને? અમે તો કંઈ નથી કીધું છોકરાને, શાંતિથી રહી અમે. તમે ત્યાં બાથરા કર્યા હતા તાર મમ્મીએ, તઈ એવું બધું બન્યું કે એમની તો નથી બન્યું?
બા, તમે એની હારે વાત કરો માં, મેં તમને ના પાડીને તમારે એની હારે વાત ન કરવી. બસ એને ગમે એમ કરીને બાંધવું જ છે બસ આપણી હારે. એને બાંધવા સિવાય કંઈ ગમતું જ નથી.
એ તો મને ખબર છે કેને બાંધવું છે ને કેને નહોતું બાંધવું, હા, બધી મને ખબર છે. તમે છે ને રહેવા દ્યો, તમે શાંતિથી રહ્યો બસ.
તને સંદીપ એટલી ભાન નથી પડતી કે આપણે શાંતિથી રહેવાનું હોય? ખોટે ખોટો તું ઉપડે હે કારણ વગરનો. એમાં શું કહી દીધું સોનલે? મોટી વહુને કીધું કે અમારી અમે વાત કરીએ, એમાં તને શું એટલું બધું દુઃખ લાગી ગયું છે કારણ વગરનું?
તમને બાપુજી કેટલી વાર કીધું કે તમે મામલામાં પડો માં, તમે પડો માં, તમને હું એવો હવાદ હતો હું એમ કહું.
રાડું નાખજો માં, હવે તો કોઈ જુલમ સહન થાય જ નહીં, ઓકે? બહુ સહન કરી લીધું મેં. બા ને ભાભી આવ્યા તો મેં હાથમાં રાખ્યા હતા, કોઈ દિવસ કાંઈ નહોતું કીધું, તો એ મને મારી માથે ચડીને મને કાઢી મૂકી ને ઘરની બહાર. પણ બાપુજી સાચા થયા ને એટલે મને તેડી આવ્યા. બાપુજીને કહું કે હું તમારા સહારે રહીશ, બસ કોઈ મને બોલાવે કે ન બોલાવે, હું તમારી ઓલી રીતે જ લઈ. હા, બાપુજીને સહારે રહે એટલે તો તું માથે સડી કે બાપુજી કહે બધું, બાપુજીનું હાલીએ ઘરમાં, બાપુજીનું જ હાલે છે વર્ષો થયા, એટલે તો તું માથે સડે હે, કંઈ અમને બોલવા નથી દેતી ને અમે જરીક બોલીએ તો તને તો હા ભડકો થઈ જાય.
તું બંધ થઈ જા ને, કારણ વગરની હું રોગે રોગી બોલ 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 ચાલુ છે. રોગે રોગી તું બંધ થઈ જા ને, રોગું બોયલા રાખું.
તને જો ગમે સોનલ તો અહીંયા રે, નકર દરવાજા ખુલ્લા છે, જા. આવી રીતે જ અહીંયા રહેવું પડશે તારે. 1, 2 ને 3. ઓકે, બાપુજી ભેગી આવી, બાપુજી કે એમ કર, બાપુજી કે એમ રે. ઓકે, અમારું તારે કંઈ રાખવાનું જ નહીં, હું તને પહેલાં કહી દઉં. બસ, અમે તારી યાર વાતેય નહીં કરવા માંગીએ. ખોટે ખોટી તું લગ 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 કર્યા રાખે હે.
ક્યાં લગ લગ કર્યું? તમે એવી બોલો છો, મેં શું કર્યું? ખોટે ખોટા મગરના આહુડા પાડવા માંડી હતી. કોઈએ તને કંઈ કીધું? કારણ વગરની બોલ બોલ કરે. બા, તમે ભાઈ બોલો માં, હું ક્યાં તમારે આમ કંઈ બોલું છું? બા, રોગે રોગા તમે એમ બોલો. બાપુજી, હું કંઈ બોલી? તમે સાચું બોલજો, હું કંઈ નથી બોલી. હા, કંઈ નથી બોલી બાપુજી. આ બધા જો તો ખરી કેવા ઉપડે. મેં ખાલી લેટરની વાત કરી. બાપુજી, મારે મારો લેટર ન મને દેવો જોઈએ? હું બસ લેટરની વાત કરું તો એટલા બધા બધા ઉપડી ગયા. હું કંઈ નથી કહેતી.
તમે રડોમાં સોનલ વહુ, કંઈ વાંધો નહીં, જી થાય એ થવા દ્યો. તમે છે ને ઉપાધિ કરો માં, લેટર હું આજકાલમાં બસ હું કઢવી લઈ. તમે ટેન્શન લ્યો માં, ઉપાધિ કરો માં, નકર આપણે છે ને કંઈક પણ કર્યું, નકર આપણે પહેલાં છે ને નિશાળે જઈ આવીએ, એ બધું પૂછી લઈએ કે જો હે લેટર કે આવી રીતે બધું છે તો વાંધો નહીં આવે, નકર પછી આપણે કંઈક કાર્યવાહી કર્યું. એ તમે ખોટી ઉપાધિ કરો માં, બસ એ ઉપાધિ કરો માં, તમને એક તો ઠીક નથી રહેતું હમણાં. હો.
હું ઠીક નથી રહેતું? મજાની છે પટેડા જેવી. હું ઠીક નથી રહેતું? ઈ આમ બેઠી નિરાંતે તો એટલું બોલ બોલ કરી શકે? ઠીક ન હોય તો ઠીક નથી રહેતું, ઠીક નથી રહેતું.
તમારા હાથ ને પગ જોડું, તમે મારો લેટર આપી દ્યો ભલાઈ. સંદીપ, તમે આમાં તમને શું મળશે? આપણા ઘરમાં સારું આવશે, થશે. હું એમ કહું છું, હું કરવા તમે લેટરનું આમ કરો? તમે કોઈનું માનોમાં તમે પછતા હો, પછી કહેતા નહીં મારા હાથમાંથી નોકરી વહી જાય. હું સાચું કહું, પ્લીઝ તમે મને લેટર આપી દ્યો, હું તમને સાચું કહું. હા, કોઈનું માનો માટે અમે સડાવીએ ને વાતું કરતી, અમે કે સડાવીએ? સંદીપ, તને તું હાસું કહેજો.
બા, તમે એનું સાંભળો માં, તમે એનું સાંભળ્યો ને તો તમે કલાકે નહીં ટકી શકો. હા, બાપુજી તેડી હવે બાપુજી ઉપર બધું છે. તમે કઈ એનું સાંભળો માં, હું બેઠો ને તમારો દીકરો બસ. પછી શું છે? તમારો દીકરો છે ઈ જ છે તમારે. હા, તમે કઈ ઉપાધિ કરો માં, શાંતિથી રહ્યો ખાઈ પીને.
હા લે દીકરા, એમ કે છે અમે કઈ તને કહીએ કે અમે કઈ સડાવીએ તને? હે, તારું ઘર છે, તાર તમારે જેમ રહેવું એમ રહ્યો. અમે તાર આજ છે ને કાલ નથી, એને નથી ખબર. હું કઈ થોડી કઈ કહું કે મેં કઈ લેટર હતાડ્યો? સંદીપ, હે, તને ખબર છે ને?
બાને રોવરાવે, ભૂઠી નથી પડતી? બા રડે છે બિસાડા રોગે રોગા, કારણ વગરના તું એના નામ દે. હે, તને અકલ નથી? ભૂઠી નથી પડતી? બાને ને ભાભીને ઓતેડેથી અહીં તારો ઘર ઘર નથી નામનું. હો, યાદ રાખી લેજે ઈ.
હા, યાદ જ છે. હું કોઈને કાંઈ નથી કહેતી. હું તમને તો કહું કે લેટર આપી દો, કોઈનું માનોમાં મને દઈ દો. કોઈ કહે કે દેતો નહીં, દેજે ને એમ કહું છું. હું બીજું ક્યાં કંઈ કહું છું કે બા પાસે છે કે ભાભી પાસે છે કે ભાઈ પાસે છે કે એમ ક્યાં હું બોલી? હું તો જે સત્ય વાત છે એ કરું છું.
તું કેને કહેતી હતી ઈ મને ખબર છે હો.
મને કેવું કીધું સોનલે?
એ તમે જઈને કહી શકો કે તે હું કરવા આમ કીધું, તમને તો કઈ પડી જ નથી બાયડીની. મને ઉતેડી લીધી ઊભે ઊભી લે.
તું ત્યાં શું કરવા ગઈ? તાર ત્યાં શું જવાની જરૂર હતી? એ તો હવે કાયમનું આ ઊભું રહે, મને તો એવું લાગે. હું તો કંટાળી ગયો. તમારે જીમ કરવું ને એમ કરો.
જાઓ તમે એના ભેગા રહ્યો, બાપુજી તેડી આવી ને એમ સોનલ ભેગા રહ્યો. સોનલ તમને દેહે રાંધવાનું ને ખાવાનું ને જાવ રાખીએ. રૂમમાંથી હેઠા કીધું કે આવતા રહ્યો, તોય તમને ભાન નથી ને બાયડીને એટલું કહી દીધું તો જવાય ન્યા કે શું કરવા તમે સોનલ વહુ આમ કીધું ન કહેવાય તમારાથી, તમે આવતા રહ્યા તી.
સાની રહી જાવ, રડવાથી કંઈ ફાયદો નથી થવાનો. ઉપર છોકરા બેઠા એકલા, એ બિસાડા પડીએ આખડીએ ને એક તો માંડ હાજો થયો ઓલો, તને ખબર છે ને? એના કરતાં હાલ હવે આપણે ઉપર વયા જાય. બસ, તારે ખોટી પંચાયત ન કરાય, ખાઈ પીને રહેવાય. શું કરવા ખોટી લાઈફ કરે કારણ વગરની? જેમ કરે ને બધા એનો મામલો છે.
હવે જો સોનલે મને આમ ઉતેડીને જો સંદીપભાઈ છે ને બાનું માને બાને સડાવું ને બા છે ને સંદીપભાઈને સડાવે. જો પછી નાઈથી ટાટીઓ કાઢું નહીં. હાવ કેવી છે લે, સરકારી નોકરી મળી તો આવામાં ઓછી સડી ગઈ. સંદીપભાઈ દેતા જ નથી લેટર એ તમને કહું.
ક્યાંથી દે લેટર? અહીંયા ક્યાંક ખાય તો મને ને બાને હાસુ કહું, હાથમાં આવી ગયો તો લેટર. પછી તાતા સંદીપ આવી ગયો તો સંદીપે લઈ લીધો. પછી તાતા સોનલ નહીં આવી ગયા છો ને ઉપર, તોય મેં ઘણી ટ્રાય કરી ગોતવાની પણ ક્યાંય જડ્યો નહીં, ખબર નહીં ને હું કર્યું હોય સંદીપે.
ઈ વાત તૈયાર છે, કોઈ વાત ન કરે. સોનલે તો એવું મને કહી દીધું ને મને ઈ થાય છે જોતા તોડી લીધી લે મને.
જીમ કરે એમ કરવા દે ને તું, હું ખોટે ખોટી ભેજામારી કરે કારણ વગરની.
અરે ના, મને દુખતા થાય એટલે દુઃખ ન થાય એમ કોઈ તોડી લે આપણે. કોઈ દી તમે મને નથી કીધું ને મને લે જ સીધું કહી દીધું. મારે ક્યાં જાવ? મારા મા બાપે નથી નકરું ત્યાં વહી જાવ. તમે કોઈ દી કોઈ કહે તો કઈ કહેતા નથી. કીને કેવું મારે લે, તમે હાવ કેવા છો?
હાલ હાલ, હું જઈને કહું બસ. હવે તું રડમાં, રડવાનું બંધ કરી દે. મને તું રડ ને તો મને મૂડ ન ગમે.
કઈ વાંધો નહીં, તમારે ન દેવું હોય તો કઈ વાંધો નહીં, હું છે ને મારી રીતે બધું કરી લઈશ હો. ઓકે, તારે જે કરવું એ કર, કઈ વાંધો નહીં હો. કઈ વાંધો નહીં, તમારો લેટર તમને મુબારક. ઓકે, હું મારી રીતે મારી કાર્યવાહી કરી અને બધું થઈ જશે. ઓકે, તમે ટેન્શન ન લ્યો. અમે કંઈ બીતા નથી કાર્યવાહી કાર્યવાહી કરતી, અમે કંઈ કહેવાયથી બીતા નથી. અમે કંઈ ખોટું કર્યું નથી, ખોટું કર્યું હોય તો બરાબર, અમે કંઈ ખોટું નથી કર્યું હો. તું છે ને ખોટે ખોટી ઓલી કરીમાં, તને છે ને બાપુજીનો પાવર છે, બાપુજી કંઈ કહેતા નથી ને તને, એટલે તને બધોય પાવર છે. વાંધો નહીં બા, તમને જી લાગે તમે મને ધક્કા મારીને બધાય બાયણે કાઢશો ને તો અહીંયા ઘરથી નહીં જાઉં, અહીંયા જ રહેવાની છું, એટલું યાદ રાખજો.
હું છે ને સોનલ વહુને છે ને ઇજ્જતથી તેડી આવ્યો અને હું એને ઇજ્જતથી જ અહીંયા રાખી, એટલું તમે યાદ રાખજો. હા, તમે એને ખોટી લપ ન કરતા કારણ વગરનો ને એને બાજવાનું ન કરતા.
બાપુજી, કંઈ વાંધો નહીં, જાઓ, તમારે જેમ કરવું હોય ને એમ કરો. ગમે ત્યાં જવું હોય જઈ આવો, આવો, જાઓ કુલે જઈ આવો, વાં જઈ આવો, વાં જઈ આવો, જેમ કરવું એમ કરો. ઓકે.
જો તો ખરી કેવા બધાય કરે છે.
ખાલી એક લેટર માંગ્યો એમાં એટલા ઉપડા, એટલા ઉપડા, એટલા ઉપડવાની શું જરૂર હતી એટલા લેટરની વાતમાં? જાય જો મૈતા રડતી રડતી, કેમ જાણે આપણે એને હાવ કંઈક કહી દીધું હોય, કરી નાખ્યું હોય સંદીપ.
જવા દ્યો ને બા, જવા દ્યો, જેમ કરે એમ જવા દ્યો. હું ખોટે ખોટી આપણે એની હારે ભેજામારી કરવી? આ બાપુજી જાય વાહે લગાજો, એને તો બહુ પડ્યો છે, ખબર નહીં શું થઈ ગયું.
જાવા દે, બાપુજીને બહુ છે, લઈ આવ્યા વહુને. જાવ, કઈ એમના ઓલા હે નહીં હવે આ બાદરા બહુ બાદરા થયા રાખી કારણ વગરના રોગે રોગા. લેટર જોઈએ, લેટર જોઈએ, જા ને લેટર જોઈએ વાળી.